સંમેલન યોજાયું. આ સંમેલનમાં આખા ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકો, હોદ્દેદારો અને વિશેષમાં આ વિસ્તારમાં ચૂંટણી છે એટલે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો ખૂબ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં સ્વયંભૂ હાજરી આપી છે. થોડા દિવસો પહેલાં અહીંયા મુખ્યમંત્રી આવ્યા તો એના કાર્યક્રમમાં માણસો ભેગા કરવા માટે લાઇટ કાપી નાખી, જેથી કરીને લાઇટ ન હોય તો ગામમાંથી માણસો સભામાં આવે. અને એક બાજુ આમ આદમી પાર્ટીની સભા છે, આટલી બધી ગરમી હોવા છતાંય, જબરજસ્ત તડકો પડે છે છતાંય સ્વયંભૂ લોકો સવારના નવ વાગ્યાથી અત્યારે કેટલા વાગ્યા છે, એક વાગ્યા સુધી આ સભામાં હાજરી આપી. આ બતાવે છે કે લોકોની અંદર એક જનૂન છે, લોકોની અંદર એક પીડા પણ છે કે ક્યાં સુધી સહન કરશું, ક્યાં સુધી આમ ચાલશે. તો લોકોએ આજના આ સંમેલન પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં કંઈક મોટી ક્રાંતિ આવવાના એંધાણ છે. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ખેડૂતો કંઈક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યા હોય એવું આજના આ કાર્યક્રમ પરથી પ્રતીત થાય છે. હું બધાને વિનંતી કરું છું, આખા ગુજરાતના સૌ લોકોને, કે જેવી વિસાવદર ભેસાણની ચૂંટણીની તારીખ જાહેર થાય એટલે આખા ગુજરાતમાંથી તમામ સમાજના, તમામ ધર્મના, તમામ ઊંચ નીચના ભેદભાવ વગર સૌ માણસો વિસાવદરમાં આવે અને આ ક્રાંતિની લડાઈમાં પોતાનું યોગદાન આપે એવી હું સૌને વિનંતી કરું છું.